આવતીકાલે FMCG દિગ્ગજ ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટના પણ પરિણામો રજૂ થશે અને શું સેગમેન્ટમાં આધારે તેમજ ઓવરઓલ પરિણામો પાસેથી શું અપેક્ષા બનતી દેખાઈ રહી છે, જાણીએ. સહયોગી ચાંદની શુક્લા આપણી સાથે જોડાઈ ગયા છે. ચાંદની, જણાવો, કેવા અપેક્ષા અહીંયા બનતી દેખાઈ રહી છે ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ પાસેથી?
જી, ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સના ક્વાર્ટર વન એફવાય ટ્વેન્ટી સિક્સના પરિણામ પાસેથી જે અપેક્ષા બનતી જોઈ રહ્યા છીએ, તો શરૂઆત કરીએ આવકની સાથે. અગિયાર પોઈન્ટ પાંચ ટકાનો ઉછાળો શક્ય છે રેવન્યુના ફ્રન્ટ પર, જે ચાર હજાર ત્રણસો બાવન કરોડ હતી ત્યાંથી વધી ચાર હજાર આઠસો પચાસ કરોડ પર આવતી દેખાઈ શકે છે. પ્રોફિટ આફ્ટર ટેક્સ ત્યાં પણ થોડો એક સુધારની એક અપેક્ષા છે, જે બસો નેવું પોઈન્ટ ત્રણ કરોડ હતો ત્યાંથી સુધરી નફો ત્રણસો ત્રીસ કરોડ પર આવતો દેખાઈ શકે છે. પરંતુ આવકને પેટની વાત કરીએ, એબિટા અને માર્જિન્સમાં થોડા ઘટાડાનું અનુમાન છે. એબિટા સાત ટકા જેટલો ઘટી શકે છે, જે છસો સડસઠ કરોડથી થોડો વધારે હતો એ ઘટી અને છસો વીસ કરોડ પર આવી શકે છે. માર્જિન્સના ફ્રન્ટ પર પણ થોડા દબાણનું એક અપેક્ષા છે. પંદર પોઈન્ટ ત્રણ ટકાથી માર્જિન્સ ઘટી અને બાર પોઈન્ટ આઠ ટકા પર આવી શકે છે. હવે આ સિવાય સેગમેન્ટ પાસેથી કઈ રીતના એક અપેક્ષા બનતી જોઈ રહ્યા છે? ભારતની વાત કરીએ તો અહીંયાથી ફૂડ સેગમેન્ટની બિઝનેસની અગર વાત કરીએ તો રેવન્યુ ગ્રોથ જે છે તેરથી પંદર ટકાની આસપાસ રહેતો દેખાઈ શકે છે અને એ સેગમેન્ટને અહીંયાથી લીડ કરી શકે છે. સોલ્ટ પોર્ટફોલિયો જે છે, મીઠાનો જે પોર્ટફોલિયો છે અને જે નવા લોન્ચીસ છે એને કારણે અહીંયાથી એક સપોર્ટ આવતો દેખાઈ શકે છે. આ સિવાય બેવરેજીસ સેગમેન્ટમાં અગર જોઈએ તો રેવન્યુ ગ્રોથ જે છે આ સેગમેન્ટનો આઠથી દસ ટકાની વચ્ચે રહેવાનું એક અનુમાન છે. અહીંયા લીડ કરી શકે છે આ સેગમેન્ટને જે ચાની કિંમતો જે છે, ટી પ્રાઇસીસ છે, એમાં જે હાઇક આવ્યો છે એને લીધે એક ખાસ કરીને એક સપોર્ટ અહીંયાથી દેખાઈ શકે છે. કેપિટલ ફૂડ્સ અને ઓર્ગેનિક ઇન્ડિયાની વાત કરીએ, ત્યાંથી કઈ રીતે કન્ટ્રીબ્યુશન એ એ સેગમેન્ટને મળી શકે છે, તો અહીંયાથી કમ્બાઇન્ડ રેવન્યુ જે છે આ સેગમેન્ટ માટે ત્રણસો ત્રીસથી ત્રણસો પચાસ કરોડ રહી શકે છે ક્વાર્ટર વનમાં, એક અપેક્ષા બનતી જોઈ રહ્યા છે. આ સિવાયની વાત કરીએ તો નરિશકો, જે ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ અને પેપ્સિકો ઇન્ડિયાનું જોઈન્ટ વેન્ચર છે, એ સેગમેન્ટ પાસેથી કઈ રીતની એક અપેક્ષા છે? તો અહીંયા રેવન્યુ ગ્રોથ જે છે બેથી ત્રણ ટકાની વચ્ચે રહેવાનું એક અનુમાન છે ને ક્લિયરલી અહીંયા જે એક સમર સિઝન થોડીક વીક આપણને દેખાડી રહી હતી એની એક અસર આ સેગમેન્ટ પર આવતી દેખાઈ શકે છે. ઇન્ટરનેશનલ ફ્રન્ટ પર વાત કરીએ તો આવક ગ્રોથ ત્રણથી પાંચ ટકાની વચ્ચે રહેવાનું એક અનુમાન બનતું જોઈ રહ્યા છે. અને સાથે છેલ્લે એ જોઈએ કે આ સિવાયનું અન્ય કઈ બાબત હશે જેને આપણે ટ્રેક કરવાની રહેશે મહત્વનું. એક તો આઉટલુક કંપનીનું માર્જિન્સ અને એની સાથે સાથે જે ગ્રોથ બ્રાન્ડ્સ છે એને સ્કેલઅપ કરવા માટે કઈ રીતના કંપનીની યોજના બનતી જોઈ રહ્યા છે. અને છેલ્લે અગર જોઈએ તો ખાસ કરીને જે ઇન્ડિકેશન્સ આપણને જોઈ રહ્યા છે કે કોફી પ્રાઇસીસમાં એક ઘટાડાનું જે એક પીક પર ક્યારે આવી શકે છે એને લઈને પણ એક કમેન્ટ્રી અહીંયાથી ઘણી મહત્વની રહેશે. તો આ રીતે ટાટા કન્ઝ્યુમરના નંબર્સ પાસેથી એક અપેક્ષા બનતી જોઈ રહ્યા છીએ.
તો એક ઓવરઓલ સારા નંબરની અપેક્ષા આપણને ટાટા કન્ઝ્યુમર પાસેથી બનતી દેખાઈ રહી છે. આભાર ચાંદની આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે જોઈ રહ્યા છે, આવક વધી શકે છે, નફો વધી શકે છે, માત્ર એબિટા અને એબિટા માર્જિન તરફથી થોડી ચિંતા રહી શકે છે. પણ ઓવરઓલ નીરવજી, જો વાત કરી લઈએ ટાટા કન્ઝ્યુમરની ને ઓવરઓલ એફએમસીજી સ્પેસની, કારણ કે અહીંયા અન્ય સેક્ટર કરતાં આ કંપનીઓના નંબર્સ જે છે તે સારા આવશે તેવા અપેક્ષા આપણને બનતી દેખાઈ હતી. ટાટા કન્ઝ્યુમરની જો વાત કરી લઈએ તો દરેક સેગમેન્ટ વાઇઝ પણ આપણે જોઈએ તો અહીંયા ગ્રોથ આપણને જોવા મળતો દેખાઈ શકે છે, માત્ર એબિટા અને એબિટા માર્જિન થોડા ઘણા ઘટી શકે છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ માટે?
યસ, તો જેમ આપણે સાંભળ્યું કે you know EBITDA EBITDA margins Y O Y basis પર અને સિક્વેન્શિયલ બેસિસ પર, એટલે ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર પણ થોડા નબળા જ રહેશે. સો જીએમ ફાઇનાન્શિયલના પણ you know અનુમાન એ જ છે કે થોડું એબિટા માર્જિન્સ પર પ્રેશર રહેશે, because આ વખતે જે સમર સિઝન હતી બહુ જ માઇલ્ડ હતી because of the early onset of the monsoon. So from that perspective A margins પર અસર આપણને ડેફિનેટલી જોવા મળશે. બટ હેવિંગ સેડ that, અમને લાગે છે કે you know again from the second half of this year should be very good, એટલે થોડો માર્જિન ઇન કેસ અગર સિક્વેન્શિયલી આપણને થોડા પણ પોઝિટિવ ન્યૂઝ જોવા મળે છે નંબર્સમાં, તો સ્ટોક પ્રાઇસ થોડું અહીંયાથી થોડુંક શૂટઅપ થઈ શકે છે. But having said that, short to medium term અમને લાગે છે કે હજી પણ થોડું you know consolidation અથવા તો રેન્જ બાઉન્ડ રહેશે આ સ્ટોક. બટ અગર કોઈ દર્શક મિત્ર લોંગ ટર્મ માટે અક્યુમ્યુલેટ કરવા માંગે છે તો ડેફિનેટલી એક સારા કન્સોલિડેશન બાદ સારા વેલ્યુએશન્સ અને સારા લેવલ્સ પર આ ટ્રેડ થઈ રહ્યું છે. પણ તો પણ મારી સલાહ એ જ રહેશે કે નંબર્સ આવી જવા દો and then we will see how the numbers are. બે ટ્રાન્ચમાં તમે આને ડેફિનેટલી એડ કરી શકો છો અને ક્લિયરલી એકથી દોઢ વર્ષનો વ્યૂ હોય તો બારથી પંદર ટકાનો એક સારો અપસાઇડ તમને જોવા મળી શકે છે.